અમારા દુઃખમાં સહભાગી બન્યા એ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ તો શું છે કે આપણી ઉપર જે વીતી છે એ લોકોને ખબર પડે તો જ કોઈ આગળ આવવાના ને.
ખબર પડે. હા હા હા
ખેડૂતો ભારતનો એક એવો ખેડૂત છે જેની પાસે બીજા ધંધાઓ નથી અને એને ઉપર આપની નીચે ધરતી છે. ખેડૂત જ્યાં સુધી સમૃદ્ધ નહીં બને, ખેડૂત જ્યાં સુધી પગભર નહીં બને, ત્યાં સુધી આપણો દેશ કે આપણું રાજ્ય ક્યારેય નંબર વન નહીં થઈ શકે. વ્યક્તિઓ નંબર વન થઈ શકશે. આજે તકલીફ એ છે કે હું તો બધા ખેડૂતોને કહું છું કે આવું પગલું ન ભરો, રસ્તાઓ ઘણા છે, ધીરજ રાખો. આ જરૂરી છે ધીરજની, પણ દરેક માણસ તો એ સમજી નહીં શકે. બીજું કે સિસ્ટમમાં સડો છે એ હકીકત છે, એમાં કંઈ છુપાવવાની જરૂર. કાલે હું ગઈકાલે હું ભાણવડમાં હતો મારા વિસ્તારમાં, ત્યાં ખેડૂતે આપઘાત કર્યું છે.
હા,
ત્યાં એનો દીકરો અગિયારમા ધોરણમાં ભણે છે, કમાનાર કોઈ નથી, બા છે એકલા, બરાબર છે. તો પરિસ્થિતિઓ એવી આવીને ઊભી રહે છે કે એ આજે માની લો કે તમે વડીલ છો નાતના, તો લોકો તમારી પાસે આવે, વડીલ પાસે આવે ને.
આવે, બરોબર
એમ સરકાર છે ને માય બાપ છે, એ કોઈની પણ હોય ને કોઈ પણ જગ્યાની હોય.
બરોબર
એક વસ્તુ. બીજું કે આપણે બધા છીએ ને એ માનવતાના ધોરણ ઉપર ટકી રહેલો આ દેશ છે.
બરોબર,
ભારત દેશ છે એ આસ્થા અને ધર્મનો દેશ છે. આપણે આપઘાતો ઓછા થાય છે એનું કારણ આસ્થા અને ધર્મ છે કે આપણે જે જે દેવ ઈષ્ટદેવમાં માનતા હોય એને સોંપી દે કે યાર પ્રભુ આટલું કરી લેજે, તો એ ટકી જાય. પણ એ સમય એટલો જ હોય છે. પણ તમે કીધું એમ કે લેણું એટલું વધી ગયું છે, લેણાઓ અત્યારે ચારે બાજુથી.
હા,
બીજું કે દીકરા દીકરીના લગ્ન એક મોટી ચેલેન્જ બનીને ઊભી રહી છે બધા માટે, બધા માટે, એક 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 ખેડૂત માટે નથી. અત્યારે જે લોકો ઉદ્યોગપતિઓ છે એ ભભકાદાર કરે છે, ભલે એને કંઈ વાંધો નહીં. એટલે આપણે સમૂહ લગ્નો પણ એટલા માટે વધારવા પડશે આપણે, કે જેથી કરીને એમાંથી પણ એક સામાજિક લેવલે પણ આપણે કંઈક સારું કરી શકીએ. બીજું કે આજે સરકારની તો ફરજ બને છે સહાય માટે, અમે એ કરીશું, પણ આમાં કેટલીક જગ્યાએ એવા પ્રાવધાન હોય છે કે આમાં સહાયો બહુ મળતી નથી હોતી. એના માટે કાં તો સરકારે એક્સ્ટ્રા પોતાના મુખ્યમંત્રી રાહત નિધિ ફંડમાંથી ચાહે એટલું આપી શકે, બરાબર છે? એ આપવા આ લોકો માંગતા જનરલી હોતા નથી. આ તમને જે ફેક્ટ છે એ કહું છું. બીજું કે અમે તો દુઃખમાં સહભાગી થઈને મેં તો હું તો એવું ઈચ્છું છું કે ચલો મારા નામે હું જાહેર કરું છું કે એકાવન હજાર રૂપિયા હું આ પરિવારને આપીશ, બરાબર છે? આપણે સૌ આગેવાનો કરી લઈએ, એમાં ક્યાં કોઈના બાપની પેલી છે સાડા બારી, જેને મદદ જ કરવી છે, જેને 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 બીજાના માટે લડવું છે ને બીજાના માટે મરવું જ છે, એને ક્યાં કોઈ સીમાડા નડે. સરકારો તો આજે છે ને કાલે બદલી જશે, અને કોઈને આપણે કોઈ બચાવવા માટે, કોઈને છુપાવવા માટે નથી આવ્યા. આપણે જે વાસ્તવિકતા છે, મને એ ચિંતા નથી, મને એ ચિંતા છે કે બીજો કોઈ મારો સમોભાઈ કે મારો કરશનભાઈ છે ને જાવું ન જોઈએ, મને એ ચિંતા છે. બાકી હું બધાને પહોંચી લેશું. આપણે સરકાર એમને એમ કોઈ છે ને પગલું ભરી નથી શકતું, અને એ કંઈક ને કોકની મજબૂરી, પણ આપણે બચાવી નથી શક્યા. પણ આપણે જેમ કીધું એમ બહુ સારું કર્યું. આજ આપણે આપણો સમાજ મનુષ્ય ધર્મ પાડે ને એટલે બધું આવી.
એનજીઓ છે, દાતાઓ છે, જે બની શકે એ બધા.
અને હું તો એમ કહું છું એમાં છે
અમે બધા
સાહેબ,
ને રોકો ને.
કુટુંબીજનો છે, બધા આમ સત્સંગ છીએ, પણ અમે એમની સાથે છીએ.
તમારા બહુ આશક હતા, હેમુભાઈના ખૂબ આશક હતા.
એમ નહીં, એટલે જનરલ જે ઈસુદાનભાઈનું કહેવાનું એવું છે
અચ્છા,
છેલ્લે છેલ્લે મારી સાથે વાત કરી, એણે કીધું, અમે નિસરણી બનીને જગમાં ઊભા,
કે નાત જાત જોયા વગર બધાએ મદદ કરવી જોઈએ.
હા, શરણારા ભાઈ,
ચડનારા કોઈ ના, ઘંટીએ દળાણા અમે, દાંતરડે વઢાણા, ચૂલે ચડીને પકવાન થયા પણ ખાનારા કોઈ ના મળ્યા.
હા, બહુ
એની ડાયરી સાહેબ વાંચો તો તમારું નામ છે તમારે.
એમ. મને મને એક દુઃખ એ જ થયું, હું જ્યારે આ પોલિટિક્સમાં આવ્યો ને એમને એમ નથી આવ્યો.
હમ
સવારે એક ઉઠીને અગિયાર વાગ્યાનો સમય હું મારી ઓફિસે જાઉં. આમ તો ઓફિસે જાઉં એટલે બધા લોકો બિચારા દૂર દૂરથી આવીને બેઠા હોય, ક્યાંક શોધતા શોધતા. હું કોઈ એડ્રેસ બેડ્રેસ આપતો નહોતો. એમાં મારી ટીમ આવીને મને કે સાહેબ, એક ખેડૂતે આપઘાત કર્યું છે જુનાગઢમાં ને એમાં તમારું નામ સુસાઇડ નોટમાં લખ્યું. જુનાગઢનો જ આપણો હતો, જે બગીચાનો ખેડૂત હતો, બરાબર. ત્યારે તો મહામંથન સો આવતું હતું. ખેડૂતોનું રોજ આપણે કહીએ તો એ બિચારાની મેં સુસાઇડ not મંગાવી, એના દીકરા જોડે વાત કરી. દીકરા કીધું કે સાહેબ રોજ તમારું કાર્યક્રમ જુએ અને મારી અંદરથી એવી ઈચ્છા છે કે આ મૃત્યુ પહેલાં આ ગરીબો વંચિતોનું કંઈક સારું કરીને જઈએ. મનુષ્ય અવતાર ધક્કો આવ્યો છે, વીસ પચીસ વર્ષ જ જીવવાના છે, એનાથી વધારે જ જીવવાનું નથી, કોઈ સો બસો વર્ષ જીવવાનું નથી. તો એ દિવસે મને આખી રાત ઊંઘ નહોતી આવી કે એ લોકોને ઉમ્મીદ હતી કાંઈક ઈસુદાનભાઈ આવશે તો કાંઈક કરશે, ઈસુદાનભાઈને પહોંચી જશે વાત. પણ એમ કંઈ સત્તા અને પત્રકાર તો અલગ વસ્તુ છે.
હા, એ તો
પણ તમે જેમ કીધું એમ કે કોક છે ને એ હૃદયથી આશા રાખીને બેઠું હોય. આજે હું પણ અહીંયા નિમિત્ત બનું છું, અહીંયા આવીને ભાગ્યશાળી સમજુ છું કે ભાઈ ખરાબ પ્રસંગમાં આપણે બેઠા છીએ. આમ ભલે ન હોય પણ ઈશ્વરે આપણે નિમિત્ત બનાવ્યા ને એ સારી જગ્યાએ કણકું જશે.
એટલે આ તો
Gir Somnath જિલ્લાની આપણી ટીમ.
તો એક મારા રૂવાડા ખડા થઈ ગયા. દરિયા કિનારે રહેલો માણસ તો મારા પપ્પાને એટલા યાદ કરે છે, એટલે તમને ઓળખે છે બધા લોકો.
આ દુઃખ એ જ આપણે નથી સહન થતું, તકલીફ પડે, બાકી બીજું તો નહીં.
અત્યારે
આ જગ્યા નથી જ્યાં કોઈનું એ કરીએ. ઈશ્વર છે એ એનો સંસાર ચલાવે છે અને એને એની સંસારની ચિંતા, ભલે પાંચ પચીસ વર્ષ સ્કોર્પિયો ને ફોર્ચ્યુનર ફેરવી લે,
એ સારું લાગે, પણ
કારણ કે અહીંયા તો એ જુએ છે, એને એના દરબારમાં તો કાંઈ તમારે હાલતું જ નથી કોઈનો.
છેલ્લે તો પછી હિસાબ થાય જ.
અહીંયા લાગ વગર નથી હાલતી કે ઈસુદાનભાઈનો દીકરો છો મારો, જરા જોઈ લેજે, તો હાલતું નથી. હું એટલે આ બધાને કહું છું, તમે મૂર્ખ છો. મનુષ્ય અવતાર આવ્યા પછી સારું કરીને જવાનું હોય, ઉપર તો કાંઈ લઈને જ જવાનું. હવે હજાર બે હજાર કરોડની સંપત્તિ અહીંયા મેં સાંભળ્યું છે બધા નેતાઓ બનાવીને બેઠા છે, લઈ ક્યાં જવાનું? મને કયો, લઈ જવાનું? પણ પાછું ભૂંડ થઈને અહીંયા આવવું તો પડશે, કારણ કે એના દરબારમાં અહીંયા આવી નથી. આ તો હકીકત છે. તો જે આ કરે છે ને મૂર્ખ કહેવાય. ઈશ્વરની પરીક્ષા લે છે ને એમાં ફેલ થાય છે. ઈશ્વર પરીક્ષા લે તો તમને હોદ્દો જવાબદારી આપે ને પછી ભગવાન પરીક્ષા લે. આ આ પીડા કેટલી ન બોલાય આપણાથી શબ્દ. જ્યારે એ ખેડૂત આપઘાત કરવા જતો હશે, એના દીકરાના ફોટા જોયા હશે, એની દીકરીઓને બારીમાંથી જોઈ હશે, એમને એમ નહીં મરે. એમને એમ એને જીવ ગાંઠું છેલ્લું જ. એને છેલ્લી જોયું હશે કે હું મારી દીકરીને જે લગ્નમાં હું હાજરી નહીં આપી શકું, બારીમાં દીકરીને ખબર નહીં. કલ્પના તો વસ્તુ એ છે કે એ પીડા કોઈ જાણતું નથી.